11:30 વાગી ગયા છે ને માલનું કામ બધું થઈ ગયું. અને આ ગુંદળી પમ દિવસે બધી એકલાએ ઉતારી
થાકી જાવ પછી કઈ ફેરવાની નહીં.
રાતના 12 વાગ્યા સુધી.
અત્યારે તો ફેરવી નાખી છે, બધી બાટવા મળી છે.
હા, ઊની થઈ ગઈ.
ઉપર ઉપર રહે ને એટલે લીલી હોય એટલે બાટી જાય, ભેજ વાળું રહે ને તો હવે ફેરવી નાખી છે એટલે વાંધો નહીં.
કહેવાય કે ઘી ને દૂધ ખાઈ કા,
હા, આ ઘી દૂધ થોડું એમને ખવાય, ભૂકા બોલી નાખે.
કેટલું મુશ્કેલ છે આ ઘી દૂધ ખાવું ઈ. કેટલી મહેનત માગે ઘી દૂધ, ને માણસને મોંઘું લાગે.
હા, મોંઘું લાગે કે ઘી કેમ 1800નું કિલો, દૂધ કેમ 70 રૂપિયાનું લીટર.
હા હા
પણ આના કારણે કે એટલી મહેનત કરીને તોય તે આમાંથી કઈ મળે નહીં એટલું બધું.
હા. ને પેલા છે ને માલ સરવા જતા,
સરીને રહેતા, હજી સરીને રહે, પણ હવે સરાણ નથી આવ્યા.
સરાણ નથી હાથ માર્યા, એટલે પેલા માલ આખો દિવસ સરી અને દૂધ આપતા એટલે વધતું. અત્યારે આપણે ઘરનું સારીને એટલે ન વધતું.
ગાયની સેવા થાય બા, આપણે સેવા આપણા હાથમાં.
હા, ને આપણને મતલબમાં ખાતર મળી રહે.
ઓર્ગેનિક ખાતર આપણને આપણે નિરણ ને બધું આપણે ઓર્ગેનિક સારી આપણે વાડીમાંથી, એટલે વધારે સારું પડે એમ.
હા હા
અને ગાયોનું બધું સાણ ને બધું આપણે વાડીમાં જ નાખીએ એટલે દવાની બધી ખર્ચો આપણે ઓછો થઈ જાય અને આપણને હાવ દેશી ખાવાનું મળે.
હા, ને દવા ન છાંટવી પડે. ન ને દવા. હા, આ આપણે અત્યારે ઓલા કેમ બળદ કેમ બવઠા કરે એમ બવઠા કરીએ છીએ, પણ એના લીધે આપણને મળે હું તો મળે એક ગાય આધારિત ખાવાનું, દેશી ખાવાનું.
મેન વસ્તુ એ મહત્વની છે. હા હા, દેશી, હાવ દેશી ખાવાનું આપણને વાડીનું
જો આપણે ગમે એટલો પગાર પડતા હોય ને તો વેચાતું લઈને ન ખાઈએ
ન ખાઈ શકીએ. દિવસ આપણે તો 3-4 વર્ષ ખાતર એવું તો કંઈ આપણે રાસાયણિક તો કંઈ નાખ્યું નથી, તોય છતાં હજી આપણે એવો પ્રયાસ કરીશું કે આપણે જીવામૃત બનાવશું, પછી ઘન જીવામૃત છે, પછી બધી કીટનાશક છે, એ બધી આપણે ગાયના ગૌમૂત્રથી, સાણથી એનાથી જ બનાવશું.
નહીં. હા, 11:30 વાગી ગયા છે અને માલઢોરનું બધું કામ થઈ ગયું. નિરણ પણ ફેરવાઈ ગઈ છે. નિરણ ફેરવા નથી ગુંદળી એટલે થોડુંક મોડું થયું. ને આજે આપણે બનાવવાના છે કુંભણીયા ભજીયા. એટલે હું આવી છું વાડીમાં કોથમરી ને મેથી ને બધું લેવા, પણ તો સવારની લાઇટ આવી હતી, શરૂ છે પાણી જુવારમાં એટલે લાઇટ આવી હતી, તો અત્યારે લાઇટ વહી ગઈ હતી પાછી. તો આપણે શરૂ કરી દઈએ. તો આપણે ધોવા આવ્યા તો મૂકી દીધા, કારણ કે લાઇટ વહી ગઈ એટલે ન ધોવાણા. હવે એનો કાલ વારો, તો આપણે મોટર શરૂ કરી દઈએ. આવી અને ફરી પાછી વહી ગઈ છે.
તો હવે આપણે ખાલી હાથ જવું પડશે ઘેરે, કારણ કે લાઇટ આજ હવાની જાય છે ને આવે છે. તો આપણે હવે માહે ધક્કા ખાઈ છીએ, કારણ કે પાણી પાવાનું હોય એટલે બહુ ધ્યાન રાખવું પડે. એક દિવસનો ગેપ ન પડવા દેવાય, કારણ કે એક દિવસને લીધે ઘણું બધું બાકી રહી જાય. થોડું ઘણું પાણી પી ગયું છે ને હવે આપણે મોટર તો શરૂ નથી થઈ, કારણ કે લાઇટ વહી ગઈ એટલે. તો હવે આપણે ભાજી પાલકની મેથીની કોથમરીને લેતા જઈ. આપણે પાલક તોડવા મળે છે ઘરની, ને ઘણી બધી મોટી થઈ ગઈ છે. તો આજ સવારે બાજુવાળા ત્યાંથી વાલોળ આવી હતી, તો આપણે એને પાલક આપશું, એટલે થોડીક વધારે લઈ લેવું. મારે જવે એટલી પાલક મેં લઈ લીધી છે. હવે કોથમરી અને મેથી લઈ લેવું. પાલક લેવાઈ ગઈ છે અને હવે આપણે મેથી લઈ લઈએ, કારણ કે જે વાઢેલી છે ત્યાંથી લેવું. ઓલા આલી મેથીમાં બધી હિંગો આવી ગઈ છે. હવે આપણે થોડી કોથમરી લઈ લઈએ. કોથમરીમાં ધાણા આવી ગયા, એ નથી લેવાની. જો આમાં હજી ધાણા નથી આવ્યા, તો આપણે નાના છોડવા છે ને એ લઈ લઈએ. થોડુંક લીલું લહણ લેતા જઈએ.
શિયાળામાં જેટલી લીલી ડુંગળી, લીલું લસણ, લીલોતરી હોય એટલું સારું પડે. તો આપણું લસણ, કોથમરી, મેથી, પાલક બધું લેવાઈ ગયું છે. મરચાં ઘર આગળ છે, ત્યાંથી લઈ લેવું. પૂરવાન પૂરવાન પપ્પા જો મસાલો સુધારવા બેસી ગયા, કારણ કે કંઈક આવું ખાવું હોય તો તો બધી મદદ કરાવે,
શું કરાવે?
તો તો બધી મદદ કરાવે એમ. થાકી ગયા હોય ને તો એ લાવો કરાવી દે એમ. રોટલા કરતા હોય તો એમ કહેતા લાવો રોટલા કરી નાખી.
રોટલા તો આવડતા તમને કરતા, આવું ન આવડે.
મોડું થઈ ગયું હતું તો એમ લાગતું કે ક્યારે કુંભણીયા ભજીયા બનશે, કેટલો મસાલો કરવાનો તૈયાર, પણ બહુ મોડું થઈ ગયું ને તોય તે બન્યા છે મસ્ત. ક્યારે આપણે કુંભાણિયા નથી બનાવ્યા, ઓલા બનાવતા, પણ આમાં સોડા ખારે ન આવે ને કોઈ જાતની વસ્તુ નહીં, હાવ સાદા ને સિમ્પલ, બીજા કાંઈ મસાલાની, ગરમ મસાલોની, ખાલી નિમક, તીખા અને બાકી બધા લીલા મસાલા. તો બહુ મસ્ત બન્યા. તો આવો બધા જમવા, દહીં, ચટણી અને ભજીયા કુંભાણિયા.
અત્યારે હાંજે ટાણે શું કરવા બેસી ગઈ?
આમાં તો કીડીઓ સડી આવી છે અને આ ધૂળમાં દોડવા રેખા હતા,
ઓહો,
તો નઈ લઈ અલગ.
માંડવીના 5 દાણા છે એ તે.
એમ તો છે હારી માંડવી અલગ મૂકેલી, પણ ધૂળવાળી છે ને હવે અલગ દોડવા કાઢે. આમાં બગડે નહીં માંડવી.
હમ
ને માલઢોરનું જો બધું કામ થઈ ગયું છે ને નિરાઈ ગયું છે ને હવે જો આરતીનો ટાઈમ થયો, આગળ ઝાલર વાગતી હતી.
હમ સૂર્યદેવની ઘેરે વ્યાઈ જશે.
હા, આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
આવા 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 દે, ઝટકે છે ને. હે.
ઓય ઓય ધોળાય નહીં ઓય, જોવો કેમ ઠેકી ગયું.
હે, વહી ગયો.
બેન કે તો ઝટકા.
હાલો, અત્યારે અંધારામાં વાડીની સફર. નરેશ, આમાં નો જોય એમ કે. હા, આમાં ગળી ગયું ખબર ન પડે, અમુકનું હામું આવે. હાલો, જો આપણે નીલગાય આવીને ત્યાં કામ વધાર્યું, ઝટકાનો તાર તોડી નાખે ને ઝટકોય નહીં લાગ્યો હોય.
કામ વધાર્યું. ઝટકો લાગ્યો તો થાય ગયું.
અંધાઈ જાય.
તને કઈ તને
ઉભા રહે. તણાણો.
હા, તણાનું તો છે હવે. તૂટી ન જાય પાછો. બધી બાજુ તોડી નાખું કા. હાલો, અહીંયા હંતાઈ ગયું.
હવે
રેડી હવે.
હવે શરૂ થઈ છે ને?
હા, શરૂ થઈ ગયું.
ત્યાં અડતું નહીં. હાલો, ખાલી ખાલી ઠેકું છે આવીને, પણ બે બધે તાર તોડ નાખે.
હા, તાર તોડી નાખો. એ તો અડે તૂટી જાય. હવે ઝટકો લાગ્યો.
બે જગ્યાએ ઝટકો લાગ્યો છે ને? નહીં, ઓલે પણ તૂટ્યો એટલે અહીં ન લે.
નહીં, આ બાજુ તૂટી જાય, ઝટકો તૂટી જાય ને. ઓલે પણ છે સામે તાર જવા દેવો છે.
ઈ ન્યા રોડ બાજુ જવા ગયો ને તો ન આવે.